નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. વિડીયોના અંતમાં આપણે વિડીયોનો સંદેશ ખૂબ સારો અમે આપશું અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો. વીડિયો આપને પસંદ આવે તો કોમેન્ટ કરશો, શેર કરશો અને આપના પ્રતિભાવ છે એ જરૂરથી જણાવશો. તો આવો જઈએ સરસ મજાના ઈશ્વરના જે વિધાન છે અથવા તો ઈશ્વર જે પરિણામ આપે છે, સારા કર્મનું ફળ કેવી રીતે મળે છે એનો આ વીડિયો. એક ગામમાં એક ગરીબ ખેડૂત રહેતો હતો. તેની પાસે એક જ ગાય હતી. આ ગાય તેની એકમાત્ર સંપત્તિ હતી. ખેડૂત આ ગાયનું દૂધ વેચી અને પરિવારનું ભરણ પોષણ કરતો હતો અને ગાય પ્રત્યે તેમને અપાર પ્રેમ હતો. તેમના બાળક જેવો એમને પ્રેમ અને લાગણી હતી. એક દિવસે ખેડૂતે સાંભળ્યું કે પડોશના એક નગરમાં એક મોટો મેળો ભરાઈ રહ્યો છે. જો ત્યાં જઈ અને ગાયનું દૂધ વેચે તો એમને સારો એવો ભાવ મળી શકે તેમ છે. ખેડૂતે ગાયનું દૂધ લઈ અને મેળામાં જવાનું નક્કી કર્યું. સવારે એ ગાયના શરીર પર પ્રેમથી હાથ મૂક્યો અને પછી એ દૂધ દોઈ અને દૂધનો ઘડો લઈ અને મેળા તરફ દૂધ વેચવા માટે નીકળે છે. જ્યારે ઘરેથી એ નીકળે છે ત્યારે શેરીમાં ચાલતો હતો ત્યાં સામે જ એક વૃદ્ધ માણસ એમને મળ્યા અને વૃદ્ધ છે એ થાકેલા અને ભૂખ્યા દેખાતા હતા. ખેડૂતો તેની પાસે જઈ અને પૂછ્યું કે કાકા, તમને શું થયું છે? તમે કેમ આવી રીતે નિરાશ થઈને બેઠા છો? તમારી કંઈક તકલીફ હોય એ મને જણાવો, હું કંઈક તમારી મદદ કરી શકું. વૃદ્ધે કહ્યું, સાંભળ બેટા, મેં બે ત્રણ દિવસથી કંઈ ખાધું નથી, મારા શરીરમાં કંઈ તાકાત નથી, મને કંઈ પણ ખાવાનું નથી મળ્યું, એટલે હું ભૂખ્યો અહીંયા બેઠો છું. ખેડૂતને દયા આવી. પોતાની પાસે જે વેચવા માટેનું દૂધ હતું એ વેચવાની ઈચ્છા બાજુ પર મૂકી અને એણે પોતાનો વૃદ્ધ ઘડો છે એ ખોલી અને ખેડૂતને માટે દૂધ કાઢ્યું અને વૃદ્ધને પીવડાવ્યું. વૃદ્ધે આ દૂધ પીધું અને આંખમાં આંસુ સાથે કહ્યું કે ઈશ્વર તારું ભલું કરે એમ કરી અને એમણે કીધું કે તને આનો પુષ્કળ બદલો પ્રભુ પરમાત્મા આપે. આ વાત કરીને ખેડૂત છે એ હસ્યો. તેમનું માનવું એવું હતું કે કોઈ પણ સત્કર્મ ક્યારેય વ્યર્થ જતું નથી. મેળામાં ગયા વગર જ તે ઘરે પાછો ફર્યો. રસ્તામાં એ વિચારતો હતો કે કદાચ આજનો દિવસ ફળદાયી ન હોય, પણ મારા હૃદયને શાંતિ મળી એવું તો મેં આજે કામ કર્યું છે, કારણ કે એક ભૂખ્યા માણસને જમાડ્યો. થોડા દિવસ પછી ગામના રાજ દરબારમાંથી એક માણસ આવ્યો અને એણે કહ્યું કે આપણા રાજાને તેની ગાયોની સાર સંભાળ રાખવા માટે કોઈ વિશ્વાસપાત્ર માણસની શોધની શોધમાં છે અને એમને જરૂર છે. તો એ તમારી દયા અને પ્રમાણિકતાની વાત સાંભળી અને રાજાએ તમને બોલાવ્યા છે એમ કરી અને આ ખેડૂતને રાજ દરબારની અંદર બોલાવવામાં આવ્યા. ખેડૂત ત્યાં ગયા. રાજા પોતે જ તેને કહ્યું કે મારે તમારા જેવા પ્રમાણિક માણસની જરૂર છે અને તમે મારી આ રાજની ગૌશાળા છે એની જવાબદારી આજથી સંભાળવાની છે અને તમને એમના બદલામાં માનસિક સારું વેતન આપવામાં આવશે, ખેતી માટે જમીનનો એક ભાગ પણ આપવામાં આવશે, એ ઉપરાંત તમારો જે કાંઈ ઘરનો ખર્ચો છે એ પણ બધું રાજ દરબારમાંથી આપવામાં આવશે.
ખેડૂત છે એ આશ્ચર્યચકિત થઈ ગયો. દયાનું માત્ર એક જ કાર્ય કે સાચી માનવતા એ એક અભિવ્યક્તિ છે. તેનું આખું જીવન છે એ બદલાઈ ગયું. તે પરિવાર સાથે સુખ શાંતિથી રહેવા લાગ્યા અને તેની વાલી ગાય છે એમને પણ રાજ દરબારમાં લઈ જઈ અને એમની પણ સાર સંભાળ કરવામાં લાગ્યા અને પરિવારનું સારું ભરણ પોષણ પણ સારી રીતે થવા લાગ્યું અને આર્થિક સદ્ધરતા આવી અને પરિવાર પણ ખૂબ સુખી અને સમૃદ્ધ થઈ ગયો. એ ઉપરાંત પોતાની ગાયને રાજ દરબારમાં લઈ જવાથી રાજ દરબારની અંદર સુખ, સગવડ, સમૃદ્ધિ અને વ્યવસ્થા થશે. પોતાની ગાય, પોતાનો પરિવાર, પોતાના બાળકો એ પણ બધા જ ખૂબ સારી રીતે રહેવા લાગ્યા અને ખૂબ સુખી પરિવાર થઈ ગયું. મિત્રો, આ વાર્તાનો અર્થ ને મહત્વ છે કે જીવનમાં ક્યારેક કોઈના ઉપર પરમાર્થના કાર્યો કર્યા અથવા તો એક ઉપકારના ભાવે, નિસ્વાર્થ ભાવે કોઈના ઉપર કરેલું કાર્ય છે એ જીવનમાં ક્યારેય એલે જતું નથી. એનું પરિણામ છે એ કોઈના કોઈ સ્વરૂપે ઈશ્વર આપણને આપી જ રહેતા હોય છે. બસ આપણે રાહ ખાલી પરિણામ માટેની હોય છે, પરંતુ જ્યારે જીવનમાં કંઈક સારું કાર્ય કરવા નીકળીએ છીએ ત્યારે એ કાર્યનું પરિણામ પણ સારું જ મળે છે અને ઈશ્વર હંમેશા દરેકનું ધ્યાન રાખતા હોય છે. મિત્રો, આપને આ વીડિયો કેવો લાગ્યો એમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ જરૂરથી જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.